ઘોઘાના ખરકડી ગામે સંત પીર બાલનશાહ દાદાના ત્રિદિવસીય ઉરસ શરીફની શાનદાર ઉજવણી કરાઈ. ઘોઘાના ખરકડી ગામે સંત પીર બાલનશાહ દાદાના ત્રિદિવસીય ઉરસ શરીફની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિયાઝ શરીફ, સંદલ શરીફ, જુલસ સહિતના આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા, જેમણે બાલનશાહ દાદાના ઉરસ શરીફની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
સલામે સસ!
नारा तकबीर! अल्लाहु अकबर! नारा रिसालत! या रसूल अल्लाह! का दामन नहीं छोड़ेंगे! ख्वाजा का दामन नहीं छोड़ेंगे! हमजा पीर का दामन नहीं छोड़ेंगे! हमजा पीर का दामन।
नारा रिसालत! गौस का दामन, ख्वाजा का दामन।
तकबीर! નારા રિસાલત! એક નારા હૈદરી!
મેળાના રૂપમાં ઉજવાય છે, જેમાં પહેલી માનતા મહારાજા વીર મોખડાજી ગોહિલથી લઈને આજ દિન સુધી તેમના ભાવનગરના રાજવી પરિવાર તરફથી ચાદર, હા, અને વસવાળા તરફથી નિશાન ચાદર, કાપડની ચાદર, સંદલ, ફૂલની ચાદરો, અત્તર, લોબાન, અગરબત્તી, પ્રસાદ માટે સાકર તેમ વગેરે, શરીફળ વગેરે વસ્તુઓ ભાવનગરના રાજવી પરિવાર તરફથી ચડાવવામાં આવે છે. ત્યારબાદ પછી બધા લોકોની માનતાઓ ચડે છે. દરેક જ્ઞાતિઓના લોકો દર્શનનો લાભ લે છે અને તમામ ભાઈઓ તથા બહેનો લોકો શ્રદ્ધાપૂર્વક માનતાઓ માને છે, દુઆ માંગે છે. તેમના કામ પીર બાલમશાહ બાપુ પૂરા કરે છે. દરેક શ્રદ્ધાળુઓને શુભકામનાઓ પૂરી થાય તેવી તમામ ખાદિમોની દુઆ. જય હિન્દ, જય ભારત.